અનુવાદ માટે પરિણામ. વૈદિક જ્યોતિષમાં બિલાડીને રાહુનું વાહન તરીકે વર્ણવવામાં આવ્યું છે. રાહુના પ્રભાવને કારણે ભારતીય લોકોમાં બિલાડીનો રસ્તો પાર કરવો અશુભ માનવામાં આવે છે. ચાલો જાણીએ કે બિલાડી માટે ક્યારે તમારો રસ્તો ઓળંગવો અશુભ હોય છે અને ક્યારે ન હોય. જો બિલાડી તમારો રસ્તો ઓળંગે તો તમારે શું કરવું જોઈએ? ભારતમાં શુકન અને અશુભ શુકન વિશે ઘણી માન્યતાઓ છે, જેમ કે કેટલીક જગ્યાએ કાચ તૂટવો શુભ માનવામાં આવે છે અને કેટલીક જગ્યાએ તેને અશુભ ઘટના માનવામાં આવે છે.
છે.
તેવી જ રીતે બિલાડીનો રસ્તો ક્રોસ કરવો એ અશુભ માનવામાં આવે છે.
છે.
ચાલો જાણીએ કે બિલાડી માટે ક્યારે તમારો રસ્તો ઓળંગવો અશુભ હોય છે અને ક્યારે ન હોય. જો બિલાડી તમારો રસ્તો ઓળંગે તો તમારે શું કરવું જોઈએ? બિલાડી માટે તમારો રસ્તો ઓળંગવો શા માટે ખરાબ શુકન છે? જાણો કારણ. જ્યોતિષ શાસ્ત્રમાં રાહુને અશુભ ગ્રહ માનવામાં આવે છે, જેના કારણે તમારા જીવનમાં ઘણી સમસ્યાઓ આવે છે અને તેની અશુભ અસર જીવનમાં નકારાત્મકતા લાવે છે અને અકસ્માત થવાની સંભાવના રહે છે. વૈદિક જ્યોતિષમાં બિલાડીને રાહુનું વાહન તરીકે વર્ણવવામાં આવ્યું છે. રાહુના પ્રભાવને કારણે ભારતીય લોકોમાં બિલાડીનો રસ્તો પાર કરવો અશુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે રાહુ જે રીતે અકસ્માતોનું કારણ છે, તેવી જ રીતે બિલાડીનો રસ્તો ઓળંગવાથી દુર્ઘટના અથવા કંઈક અઘટિત થવાની સંભાવના વધી જાય છે. એટલે કે બિલાડીના કારણે નહીં, પરંતુ રાહુની બિલાડી પર સવાર થવાને કારણે લોકો બિલાડીનો રસ્તો પાર કરવો શુભ નથી માનતા. જો બિલાડી કોઈનો રસ્તો ઓળંગે તો આ પણ એક માન્યતા છે.
તા છે.
આવી સ્થિતિમાં જો બિલાડી કોઈનો રસ્તો કાપી નાખે છે તો તે ચિંતિત થઈ જશે, જેમાં તેની સાથે એક અન્ય માન્યતા જોડાયેલી છે. કહેવાય છે કે જો બિલાડી કોઈનો રસ્તો કાપી નાખે છે તો તમે જે કાર્ય માટે જઈ રહ્યા છો તે સફળ થશે નહીં અને અકસ્માતની શક્યતા પણ વધી જાય છે. આ બધા કારણો અને માન્યતાઓને કારણે બિલાડી માટે તેનો રસ્તો ઓળંગવો એ ખરાબ શુકન માનવામાં આવે છે. પરંતુ બિલાડી માટે આખો સમય તમારો રસ્તો ક્રોસ કરવો એ અશુભ નથી. શાસ્ત્રોમાં કહેવાયું છે કે જ્યારે બિલાડી ડાબી બાજુથી રસ્તો ઓળંગીને જમણી તરફ જાય છે તો તે અશુભ શુકન છે. અન્યથા અન્ય સંજોગોમાં બિલાડીનો રસ્તો ઓળંગવો એ કોઈ પણ પ્રકારનું અશુભ શુકન નથી. જો બિલાડી તમારો રસ્તો ઓળંગે તો શું કરવું?
હવે પ્રશ્ન એ થાય છે કે જો બિલાડી રસ્તો ઓળંગે તો શું કરવું? અને આ પ્રશ્ન ઊભો થવો સ્વાભાવિક છે, કારણ કે કોઈ પણ પોતાના કામમાં નિષ્ફળતા કે કોઈ પણ પ્રકારની અપ્રિય ઘટના કે અકસ્માત ઈચ્છતું નથી. તેથી જો કોઈ બિલાડી તમારો રસ્તો ઓળંગે છે તો સૌથી સામાન્ય ઉપાયનો ઉપયોગ કરો અને કોઈ અન્ય તમારો રસ્તો પાર કરે તેની રાહ જુઓ. હવે તમે કહેશો કે જો આપણે એવા રસ્તા પર હોઈએ કે જ્યાં ટ્રાફિક ઓછો હોય તો તમે પહેલા રસ્તાની બાજુએ થૂંકી.